નમસ્કાર મિત્રો, ફરી એકવાર ખેડૂત સહાયક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે શિયાળાની સિઝનમાં ઘઉં, ચણા અને જીરુંનું વાવેતર કરવા માંગતા હોય અને સર્ટિફાયર બિયારણ જો તમે શોધી રહ્યા હોય તો એ તમને કઈ જગ્યાએથી મળશે અને કેવી રીતે આના ફોર્મ ભરાવાના છે અને કઈ તારીખથી આનું રજીસ્ટ્રેશન શરૂ થવાનું છે, તો આ વિડીયોમાં વાત કરતાં પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. તો જોઈએ મિત્રો આ વિડીયોની અંદર. તો મિત્રો, આ એક સમાચાર પત્રની આવેલી એક જાહેરાત છે. એમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ગીર સાવજ ચણા, જીરું અને ઘઉંના સર્ટિફાયર બિયારણના વેચાણની ઓનલાઈન નોંધણી તારીખ અગિયારથી શરૂ થશે. તો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી એટલે કે શિયાળાની સિઝન, રવિ સિઝનમાં બે હજાર ચોવીસ પછીની ઋતુમાં વાવેતર માટે ચણાની જી જે થ્રી અને જી જે ફાઇવ અને જી જે જી સિક્સ આ ચણા માટેની જાતો છે. ત્યારબાદ જીરુની જી સી ચાર અને ઘઉંની લોક વન અને જી ડબલ્યુ ચારસો છન્નું જાતોના સર્ટિફાયર બિયારણના વેચાણ માટેની ઓનલાઈન નોંધણી માટેની અરજી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર તમારે છે એ આનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. એની વેબસાઇટ છે W W W dot J A U dot in ઉપર તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસથી તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ સુધી કરવાની રહેશે. ખેડૂત મિત્રોએ બંને પાકમાંથી કોઈ પણ એક પાકનું એક જાતનું બિયારણ મેળવવા માટે અરજી કરવી, એટલે કે જે ખેડૂત મિત્રોએ જે પાક અને જાત માટે અરજી કરી હશે તે જ પાક અને જાતનું બિયારણ મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રોની જેમની અરજી મંજૂર થશે તેઓને અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર બિયારણના વેચાણ વિતરણ અંગેની એસએમએસથી જાણ કરવામાં આવશે. બિયારણનું વેચાણ મેગાસીડ જૂનાગઢ ખાતેથી કરવામાં આવનાર છે. ખેડૂત મિત્રોએ કરેલ ઓનલાઈન અરજી મુજબ ચણામાં વધુમાં વધુ પાંચ બેગ એકસો પચીસ કિલોગ્રામ તથા જીરુમાં પાંચ બેગ એમાં દસ કિલોગ્રામ આવશે અને ઘઉંમાં દસ બેગ એમાં ચારસો કિલોગ્રામ ઘઉં છે એ મળવાપાત્ર થશે. વધુ માહિતી માટે આ તમારે ઓનલાઈન અરજી કરવા માંગતા ખેડૂત ભાઈઓએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની website W W W dot J A U dot in પર જઈ બિયારણ મેળવવા માટેની ઓનલાઈન નોંધણીની અરજી કરતા પહેલાં અરજી માટેની શરતોનો અભ્યાસ કરી લેવો. ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર ડીએનડી એક્ટિવિ એક્ટિવ હશે તો તે ખેડૂતોને બિયારણ ખરીદીનો એસએમએસ મળતો નથી. તો જે ખેડૂત મિત્રોના મોબાઈલમાં આ સુવિધા હોય તો તેને દૂર કરવી. ઘણીવાર નેટવર્ક પ્રોબ્લેમ કે અન્ય કોઈ કારણોસર પણ એસએમએસ મળતો નથી, તો તેમના માટે થઈને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની website W W W dot J A U dot in ઉપર અરજી મંજૂર થયેલ ખેડૂત મિત્રોનું લિસ્ટ મૂકવામાં આવે છે, જેમાં આપનું નામ હોય અને મેસેજ મળેલ ન હોય તો તે લિસ્ટમાં જણાવેલ તારીખમાં બિયારણ લેવા આવી જવું. આમ બિયારણ વિતરણ અને પાકના ભાવ સંબંધિત માહિતી તેમજ ખેડૂત મિત્રોની મંજૂર થયેલી યાદીનું લિસ્ટ જોવા માટે કૃષિ યુનિવર્સિટીની website W W W dot J A U dot in દરરોજ જોતા રહેવી. વધુ માહિતી માટે બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ, કૃષિ મહાવિદ્યાલય, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢનો ફોન નંબર જીરો બે પંચ્યાસી છવ્વીસ સાત વીસ એંસી અને નેવથી સંપર્ક કરવો તેમ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની એક અખબાર યાદીમાં જણાવવામાં આવ્યું છે. જો મિત્રો તમે આગળ શિયાળાની સિઝન માટે સર્ટિફાયર બિયારણ ખરીદવા માંગો છો તો તમારે આ વેબસાઇટ ઉપરથી તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને એ લેવા માટે તમારે આનું છે એ વેબસાઇટ જોતા રહેવાની રહેશે.